તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા મસ્ત મજાના બ્લોગમાં. અને ભાઈ આજે ફરી પાછા આપણા ઘાસી વાર આવી ગયા. અને આજે તો જો કે કબુતર અંદર પૂર્યા હતા અને આ ભાઈ આપડી ગયું છે. એટલે આને સાઈડમાં રાખો અને આમાં ધ્યાન ના દો, આમાં ધ્યાન દો. એટલે હવે ભાઈ અંદર બધા કબુતર પૂર્યા છે અને તે પછી આપણે થોડાક નવા કબુતર લેવા હું બતાવવાનો નથી, એ બતાવવાનો નથી, એટલામાં તમે સમજી જાઓ. પછી જો જઈલો આવ્યો હોય, ડારિયા લઈને આવ્યો હોય, એ જઈલો આવી ગયો. એટલે મારી વાહે લગતો એ આવી ગયો. અને હવે એકચ્યુઅલીમાં આપણે ભાઈ આજ કબુતર ઉડાડવા છે. જે આપણે ચાર પાંચ છે, ચાર પાંચ. અને ભાઈ ના કહેવાય એવું થઈ ગયું આપણી યાર આજ કાલે આપણે કબુતર મરી ગયું છે. અને એ કબુતર બહુ મસ્ત મજાનું એમ, બહુ ગમતું હતું મને, બહુ પ્યારું હતું, લાજવાબ કબુતર હતું. પણ ભાઈ કાલે એ મરી ગયું છે. એટલે કાલે મને બહુ દુઃખ થયું, બહુ એટલે બહુ દુઃખ થયું એમ. પછી હવે જન્મ લીધો હોય તો મૃત્યુ તો થવાનું જ છે ભાઈ. જાજો અફસોસ એ કેટલો કરવો એમ. જન્મ થયો એટલે એ વ્યક્તિને કે પક્ષી હોય, પ્રાણી હોય, ગમે હોય, મૃત્યુ તો થવાનું છે. એટલે કાલે એની જિંદગી પૂરી થઈ ગઈ હતી. ભાઈ આપણે ગમે એટલું સાચવી એને, ગમે એટલું કરી, એટલે કાલ એ ટપકી ગયું છે, એટલે ઓફ થઈ ગયું, એટલે મરી ગયું છે. પછી એ તો થઈ ગયું ભાઈ બધું. બાકી કબુતર અત્યારે આપણે ઘણા બધા થઈ ગયા છે, એમાં કાંઈ ઓલું છે નહીં. પણ હવે જે વહીતા છે એને અત્યારે થોડાક છે એને આપણે ઉડાડી અને બાકી બધાને અંદર પૂરી રાખી. અત્યારે ખોલવાના નથી, ખોલવાનો ટાઈમ છે બપોર પછીનો, એટલે બપોર પછી ખોલશું આપણે. અત્યારે ખાલી જે ઉડાડવાના છે એને કાઢી બારે અને ઉડાડી આજે. તો કન્ટિન્યુ બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહેજો બધાય. એટલે હમણાં તો તમને બધાને મજા આવતી હશે બ્લોગમાં. અજયભાઈ કુછ બોલના ચાહતે હો? ક્રિસ કા ગાના, ક્રિસ કા ગાના સુના દે, ચલ દિલ ના દિયા.
જાને ભાઈ.
क्रिस का गाना सुनेगा क्या? चल अभी तो पता नहीं वो क्या हिंदी नहीं बोलना आपने, अपने આપણે ગુજરાતી જ બોલવાનું છે, હિન્દી બિંદી નથી બોલ. એટલે હવે અત્યારે કબુતર બારે કાઢો અને ચાલો હવે ભાઈ આસમાનમાં ચડાવી દઈએ આપણે. અને મસ્ત મજાના આજે તો ઉડવાના છે આપણા કબુતર. અને જે ઓલો પઠ્ઠું તે દી ઉડતું હતું એને ઉડાડી, એટલે એન્ડ સુધી બધા જોડાયા રહેજો. એટલે આજના બ્લોગમાં બહુ મોજ આવી જવાની છે. ये अपना काली आँख वाला, ऐसे तो काली नहीं आँख उसको बोल सकते। ओ भाई ए तू इधर है, इधर इसको दिक्कत हो रही, એટલે એને તકલીફ થાય થોડી. તો આ કબુતર જો એટલે લાજવાબ છે. જો જો હમણાં ગુલાટ જ મારશે, એકના મૂકી દો પેલા. જો અલે માર ગુલાટ, આ એમ જો હું કહું એમ જ કરે. જો અલે હવે આ દેખો, આને જો, આને આને એને જોઈ લીધું. આ જો લાલ આંખનું હો, <laughs> લઈ જવી, જો લાલ લઈ જવી આંખ જો.
લોહી જેવી આંખો, લોહી જેવી.
હલા એ થયું. હલા એને મૂકી દો આસમાનમાં. હાલો જાઓ
એ ગુલાબ મારશે લગભગ.
માર ગુલાટ. હવે આ જોઈ લ્યો એક લાજવાબ હો ભાઈ, પરિંદા આપણી આગળ બહુ લાજવાબ છે. જો લાલ આંખ નથી એલા, થોડીક જ છે.
લાલ આંખો, લાલ આંખ.
હાલે જો આની આસમાનમાં મૂકી દે આપણે તો એન્ડુથી છોડાય રે. ચાલે ચડી જા, ચડ. ચાલો હવે એ ત્રણ કબૂતરને આપણે ફાઇનલી ઉડાડી દીધા છે. હજી આપણે કબૂતર લઈ આવી. એ બીજા કઈ નીકળતા નહીં બારે, પીટાઈ કરી દે તમારા બધાને. चलो आज और एक कबूतर दिखाता हूँ। देखो लाल आँख हो, लाल आँख, ओरिजिनल लाल आँख। देखो देखो क्या कबूतर है, लाल परिंदा। ओ लाल परिंदा क्या, ओ काबरा का परिंदा। चलो इसको भी छोड़ देते हैं। चलो उड़ो। आज उसको भी छोड़। ये अपना मारवाड़ा, इसका भी आग दिखा देता हूँ। चल ये तो ये तो ए, इधर देख, चलो इधर देख लो ना ऐसे। જો ભાઈ કાંઈ ના ઘટે હો, ઉડે રે તો જા. આમ જો આને ચડે દો. ઓ જો ગુલાટ મારશે. હલે ગુલાટ માર, માર ગુલાટ. આ એ મારે આ ગુલાટ મારે રાખ, એક તારી ગુલાટ મારે રાખજો. ઉપર ચડતો જાય ને ગુલાટ મારતો જાય. જો ઉપર ચડતો જાય ને ગુલાટ મારતો જાય. જો માર ગુલાટ, ઉભા રહેજો. ઓલો ઓલો બાજ આવી ગઈ છે, બાજ નહીં ઓલો બગલો આવી ગયો છે એટલે બે જો આમ જો હું ચડતો જાય ને ગુલાટ મારતો જા. માર ગુલાટ. જો જો કેમ ગુલાટ મારે, ચડતો જાય ને ગુલાટ મારતો જાય, ચડતો જાય ને ગુલાટ મારતો જાય. અને જો ઓલા તન તો આટલી વારમાં ઉપર ચડી ગયા, આટલી વારમાં ખાલી કબૂતર કાઢી દીધા એટલી વારમાં. આમ ઓરિજિનલ ઓરિજિનલ બ્રીડ જો ઉડવા વાળા હો સ્પેશિયલ જીરિયા જીરિયા. હાલા હાલા ભાઈ જોજો, આને ઉડાડી દો. અને આજે હું ટાઈમિંગ દેખાડું તમને કબૂતરની, કેટલા કબૂતર ઉડાડ્યા એ હું તમને કહી દઉં. અને આજે હું તમને પૂરેપૂરી ટાઈમિંગ બતાવું, મારે કાંઈ કામ ના આવે તો કે કબૂતર કેટલા વાગે ઉતરે છે. અને અત્યારે ટાઈમ થયો છે, ઘડિયાળ નથી, મોબાઈલ નથી, મોબાઈલ દે ઉભા રહેજો.
ચાર્જિંગ
જયેશભાઈ મોબાઈલમાં આપણે ટાઈમિંગ જોયા છે, અગિયાર તો વાગ્યા જાય છે. લાવો જો જયેશભાઈ આગળ આમ જો, જયેશભાઈ આગળ અડધું એપલ.
ચાર ને ભાઈ.
કેટલા વાગ્યા છે? અગિયાર ને અઢાર થઈ છે.
અગિયાર વાગ્યા,
જો આમ જુઓ જયેશભાઈ આગળ લોગા વાળો મોબાઈલ હો. હાલો એ થઈ ગયો. અને જો હવે આને મૂકી દે.
અગિયાર વાગી ગયા. જો અગિયાર ક્યાં ગયા આવે?
કેટલા વાગ્યા? અગિયાર ને અઢાર થઈ છે.
કેમેરા ખુલે. હમ અગિયાર વાગી.
અને આમ જુઓ, આમ જુઓ આ કબૂતર જુઓ ખાલી તમે, પરિંદા જુઓ, પરિંદા જો. હાલ હવે આને ઉડાડી દે. એટલે સાંજ સુધી હેઠે ઉતરતો નહીં, તને કહી દઉં જો, આને કહી દો અત્યારે સમજાવી દો, એટલે સાંજે ઉતરી જાજો. એટલે ઓલા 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 કબૂતર ગયા ને એમ તમારે જવું જોઈએ. હાલો હાલો જા, હાલ ચડ. એ તો ગુલાટ નહીં મારે, ગુલાટ નહીં મારે. એટલે એ આ તો સડતો જ નથી.
હાલો એ ચડી ગયા. તો ભાઈ આપણા કબૂતર ભાઈ ઉતરી ગયા છે આજે. અને હવે ખાવા પીવાનું આપણે નાખી દીધું ને ભાઈ, જાજી ઘડી ઉડ્યા નથી, થોડીક વાર જ ઉડ્યા છે આજે. કેમ કે અમે આપણે ઉડાડવા તો હતા નહીં, પણ તો એ ઉડાડ્યા, પણ આજે ઉડ્યા નહીં જાજી ઘડી અને ઉતરી ગયા વહેલા. હવે ખાવા પીવાનું જો એને નાખી દીધું, અંદર પીરા અંદર રહેવા દેવા. અને એક જંગલી બેઠું જો હોય, જંગલી આપણે અહીંયા રહીએ છીએ. અને હવે આમની માને ખુલ્લા રહેવા દઈ. અને હવે સાંજે અગાસી ઉપર આવશું ફરી પાછા. અને ત્યાં સુધી આ એમને એમ ખુલ્લા રહે. અને પછી ઓલા કબૂતરને આપણે બહાર કાઢશું. તો કે ભાઈ બાજ આવી આજ કબૂતરને પકડવા. એક કબૂતર પકડી લીધું, એક કબૂતર બાજે પકડી લીધું ભાઈ. કયું પકડ્યું નથી ખબર, બાકી ઉડે છે. હમણાં ઉડ્યા હતા એટલે કબૂતર બાજે પકડી લીધું. હજીલા એક કબૂતર બાજે પકડી લીધું. જો કે એક કબૂતર બાજે પકડી લીધું ભાઈ. આ બહુ ઓલું થાય યાર, હવે એ નથી ખબર. હમણાં જ પકડ્યું,
ક્યાં
જા આમ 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 લઈ ગયું.
દેખાતું ને
આને ઉતાર લે કઈ કાલ, હમણાં પાછો આવશે. હા ક્યાં?
હીરો હો
હા ભાઈ ઓલો જીનકો જીરો પકડી લીધો મારો. ભાઈ કબૂતર ઉડાડવાના બંધ. ભાઈ ઉપર જઈને પેલા હું કબૂતર ઉતાર લેવા. હાલો ભાઈ સવારે જે હું તમને લાલ આંખનો જીરો દેખાડતો હતો ને એ જ પકડી લીધો ભાઈ.
જો ઓલો ડબ્બારું ટેડી ભાઈ.
ના ના જીરો જ પકડી લીધો.
હા, બે નથી, બે.
હા ના, આઠ કબૂતર જ હતા.
ઓલો હજી એક ક્યાં?
એ આર્યો એક તો અહીંયા છે, મારવાડો છે, બે કબૂતર છે અહીંયા. આઠ ઉડાડ્યા હતા મેં. હા એક જ મચ્છી, એક જ પકડ્યો છે. હવે લાલ આંખનો દેખાડતો હતો ને એ પકડી લીધો ભાઈ. આ આ આ બહુ અફસોસ થાય ભાઈ, કબૂતર બાજ પકડી લે ને ભાઈ. નજર ને અમે યાર પકડી લીધો હમણાં. આમ પડી ગયો, પકડી નીકળી ગયો એ મને એવું લાગ્યું હતું. પછી આરામ પકડ મોબાઈલ, આમ નીકળી આવી ગયો લક્ષણ કાંઈ એવું કે પકડી લીધો બાજ ભાઈ. હાલ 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 હાલ. જો આને આને લોહી છે કે હું જીલા જોતા હે?
પૂછડું ક્યાં એનું?
આ આ આ આ આ આ હાલ હાલ હાલ. ઓલો પકડાઈ ગયો ભાઈ એક.
ભાઈ આજે આપણે બધા કબૂતરના પાંખડા ખેંચી લેવા છે એટલે એટલે મને ભાઈ તો આની પેલા કહેતો પણ મેં બધી ના પાડી. હવે આજે પાંખડા ખેંચી લેવાના, આપણે સીટ જ ઉઠાડવાની છે. અને હવે ઉડાડવા તો ઉડવાના ઉડવા દેવાના નથી, ઉડવા જ હોય પણ એટલી પીસી રાખવાના એમ, એકાદો રાઉન્ડ મારે ને એટલી, બાકી બધું આમ જ્યાં ઊંચા ઉડે ને એમ નથી ઉડવા દેવાના. હવે આજે ભાઈ જીરો પકડી લીધો આપણો, જો ઉલાટ મારે.
કેતો તો તઈ ના કર્યું.
આ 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 ભાઈ ખાવા પીવા નાખીને હવે આપણે એક ઉતાર લે છે એવી. આ આ હમણાં આમાંથી ને લઈ જા. આવ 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 આ આ આ આ હાલ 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 હાલ.
કેતો તો તઈ ના કર્યું.
બહુ અફસોસ થાય ભાઈ, કબૂતર બાદ લઈ જઈને નહીં જઈને અમે જ લઈ ગયા ભાઈ. એક કાલે એક ઓલું થઈ ગયું, મોપ થઈ ગયું, એક આજે ચૌદે સકરો
ઈ હે
ના એ નથી, ઓલો મોટો નથી આવતો.
જીનકો.
હા ઓલો ઓલો ટાવર નહીં આવતો લાઈન વહી ગઈ છે, દર ફેરે આવે છે, આખરે આવ્યો છે. આ આ આ આ આ આ અલા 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 જા ઊંચા ચડતા જાય, બોલાવા નથી એમને ઉતરી જવા દેવા, એટલે ઉતરતા ઉતરતા જ નથી ભાઈ. જોજો હમણાં આમાંથી ને એક કબૂતરને લઈ જાય હમણાં પાછો, નહીં ઉતરે તો. તો હું અહીં નીચે બેસી જાઉં જો ઉતરી જાય તો. તો ભાઈ આ કબૂતર તો આપણે ઉતરી ગયા છીએ, અને એક જો બે વા બે હીઠા બી ગયા છે, અને ઓલા એક કબૂતરને આપણે બાજુ પકડી લીધું આજે. ભાઈ નજીક અમે પકડી જ લીધું એ હોય સો ટકા, પછી નક્કી નથી નીકળાવી ગયો હોય તો. બાકી જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી કબૂતરને પકડી લીધું એ બાજે. જે લાલ આંખનો મેં તમને ઝીરો દેખાડ્યો હતો એ તમે જોઈ લ્યો પેલા કયો હતો એ. ઓલા બોર્ડર વાળો છે, આ તો કાળી આંખનો છે, મારવાડાના અંદર પૂરી દીધો છે. પછી એક આ પઠ્ઠું છે, આ નહીં. અને હવે જોઈ લ્યો પહેલેથી તમારે વિડીયોમાં જોવું હોય ને તો જોઈ લેજો કે આપણે અંદર દેખાડ્યો કા ના એ દેખાડ્યો તો આપણે લાલ આંખનો ઝીરો હતો, એને આપણે પેલા કાબરા ભેગું કાઢ્યો મેં. આ કાબરા ભેગું જ્યાં વચ્ચે બેઠું ને કાબરા ભેગું એ કાઢ્યો હતો એને, તો એને એકને પકડી લીધો આજે. નીચે હતો ને નીચે એને ગાય ઉપર આવ્યો, એટલી વારમાં પકડી લીધો એને. અને હવે આ કબૂતરને સાંજે ખોલવા છે અને પર કાતરી નાખવાના છે બધાના, હવે ઉડાડવા નથી આપણે. એક સીટ ઉઠાડી લઈ મસ્ત મજાની. બાકી બાજ બધા ધીમે ધીમે કરતા આપણે હંધા કબૂતર લઈ જાય.
ચાલો ભાઈ હવે આપણે નીચે વહી ગયા ને આ કબૂતરને અત્યારે ખુલ્લા રહેવા દે, કેમ કે આને પૂરવા જઈને તો આ બધા નીકળી જાય, તકલીફ એ છે. એટલે હવે એ તો અત્યારે તો અહીંયા જ બેઠા રહે સાંજથી, કાંઈ ઉપાધિ નથી. હવે નહીં ઉડે પાછા. હવે સાંજે પાંચ છ વાગે આવશું આપણે અને ત્યારે જ ખોલશું અને ત્યારે ખવડાવી પીવડાવી લઈશું. બાકી હવે કબૂતરને ઉડાડવાના નથી આપણે, હવે હાવ બંધ નાખી દો. ભલે અંદર પૂર્યા છે અત્યારે, ડોલા બી ગયા ધીમા કરી ગયા છે અને અહીંયા બેઠા છે. તો ભાઈ આપણે આ જીરીયો હતો ને ફાઇનલી ઘરે આવી ગયો પાછો જા રહ્યો. એટલે ભાઈ બાજના મુંહમાંથી બચીને આવ્યો છે, મોતના મુંહમાંથી આવ્યો ભાઈ બચીને. જા મને એમ કે બાજે પકડી લીધો, પણ બાજે પકડ્યો નથી, નસીબ હારા છે આપણા અને એના પણ. અને બાજના હાથમાં નીકળાઈ ગયો છે, જો જીવતો આવ્યો છે પાછો જા રહ્યો. હવે તેના પાક આપણા ઓલા કરી નાખ્યા છે, હવે તો ઉડવા દેવાના નથી. એટલે ભાઈ મોતના મુંહમાંથી પાછો આવ્યો ભાઈ, આ ચોલો જીર્યો છે. એટલે મોતના મુંહમાંથી પાછો આવ્યો છે. આજે બાજે પકડી જ લીધો તેમ સમજીને એ મરી જ ગયો એમ સમજી લેવાનું હવે આપણે અત્યારે તો. આ બચીને આવ્યો છે એક. મને એમ કે બાજ લઈ જ ગયું છે, મોતના મુંહમાંથી બચીને આવ્યો. જો હજી એને ચેક કરવું છે, લાગ્યું તો નથી ક્યાંય, તો જોવું છે, ચેક કરવું છે ડાઘ બાગ હે ક્યાંય. જો ઉપર તો હે ડાઘ એવું લાગે છે, જો ઉપર હે ડાઘ થોડોક, તો એ જોઈ લેવું. આમ તો કાંઈ તકલીફ નથી ને અત્યારે, નહીં એવો ડાઘ એવો છે એમ, પણ હાથમાં નથી હવે એમ. જોલો ઘૂઘે એ બચી ગયો, વાંધો નથી. હાલો બાકી બધાના પા પાખ આપણે ઓલા કરી નાખ્યા છે, એટલે હવે ઉડી ના હગે જાજી ઘડી. એટલે એકાદ બે રાઉન્ડ મારે નોર્મલી, પછી જાજ્યા ઊંચા ચડે ને એટલે સીધો સકરો ઉપાડ લે હવે. એટલે હવે તો બાજનું ધ્યાન રાખવું જ જોઈએ આપણે. અત્યારે જો કે ઘૂઘે છે, બચી ગયો છે ફાઇનલી એમ. હવે કાંઈક એમ થયું દિલને કે હવે કાંઈ વાંધો નથી, પાછો ઘરે આવી ગયો. બાકી ટેન્શનમાં આવી ગયો તો કેમ કે એ કબૂતરે જો કેવું મસ્ત છે એમ, અને ઉડવામાં છે એમ. તો હાલતું પાલતું કબૂતર નથી, મસ્ત બહુ સારામાં સારો ઉડે છે જો એ. એટલે હવે બચી ગયો, વાંધો ના આવ્યો કંઈ. બાકી આમ તો બાજીએ પકડવાનું જ કર્યું તેને પૂરેપૂરું, તો તોય બચી ગયો છે. તો હવે અત્યારે ખાવા પીવા નાખી દઈએ આપણે બધાને, નાખી દીધું આમ તો, અને પછી પૂરી દઈ.